કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. આજ રોજના ભાવ કોથમીર બજાર 10 રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. લસણ બજાર 50 રૂપિયાની આજુબાજુ, 40થી 50 રૂપિયાની આજુબાજુ આજ રોજનું વેચાણ હતું. તાંજરીઓ ભાજી 4 રૂપિયા, 5 રૂપિયા પૂરી આજ રોજ વેચાણ હતું. સેલની ભાજી 20 રૂપિયા કિલો. લીંબુ બજાર 10 રૂપિયા આજ રોજના ભાવ હતા. મેથીમાં મહામંદી જોવા મળેલી, 50થી 100 રૂપિયાના ભારા પેન્ડિંગ માલ ભી પડેલ, કોઈ ધણી નહીં, મહામંદી જોવા મળેલી મેથીમાં. મૂળામાં 10 રૂપિયા બજાર, ઉધડા પાથરા 50 રૂપિયા સુધીની આજ રોજનું વેચાણ હતું. પાલક બજાર 10 રૂપિયા આજ રોજનું વેચાણ હતું, 8થી 10 રૂપિયા. ફ્લાવર બજાર 10થી 15 20 રૂપિયા, જેવી ક્વોલિટી 10થી લગાડી 15 20 રૂપિયા સુધી. એક નંબર ફ્લાવર 20 રૂપિયા, બાકી મીડિયમ ફ્લાવર 10 15 રૂપિયા કિલોના ભાવ હોય છે. કિસાન મિત્રો, એ ભાવ તમને આપવામાં આવે છે કિલોના હોય છે. ચણા બજાર 40થી 50 રૂપિયા આજ રોજના ભાવ વેચાણ થયેલું. બોરા બજાર 10થી 15 રૂપિયા આજ રોજના ભાવ હતા. ગાજર બજાર 10, 15, 20 જેવી ક્વોલિટી. કોબીજ ઉધડા જબલા 60થી લગાડીને 100 રૂપિયા સુધી આજ રોજનું વેચાણ હતું. ગાજર સુપર ગાજર 15થી 20 રૂપિયા આજ રોજનું વેચાણ હતું. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ. યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજને લાઇક કરો, ફોલો કરો, સારો લાગે તો કોમેન્ટ કરો. તમારે કેના ભાવ જણાવે છે કિસાન મિત્રો તે જણાવશો. વાંકાનેરની કિસાન ટ્રેડર્સ વાંકાનેરની બજાર છે, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગુજરાત. લાલ મરચાં 70 રૂપિયાની આજુબાજુ આજ રોજના વેચાણ હતું. મરચી બજાર 60 રૂપિયા, 70 રૂપિયાની આજુબાજુ આજ રોજનો ભાવ હતા. આદુ બજાર 50થી 70 રૂપિયાના આજુબાજુ આજ રોજના ભાવ હતા. ટમેટા બજાર 10થી 15 રૂપિયાના, કોઈક વકલ 17 રૂપિયા, 10થી 17 રૂપિયાનો આજ રોજના ભાવ હતા. બટાટા બજાર 10 12, 10 રૂપિયા, 11 રૂપિયા આજ રોજના ભાવ હતા. પાલોર બજાર 10થી લગાડીને 20 30 રૂપિયા સુધીના આજ રોજના ભાવ હતા. સફેદ રીંગણા ગોટા 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા જેવી ક્વોલિટી. ચોરા બજાર 20થી 40 રૂપિયા. ગાજર બજાર 15થી 20 રૂપિયા આજ રોજના ભાવ હતા. વટાણા બજાર 30, 20થી 25 રૂપિયા. કાકડી બજાર 30 રૂપિયાની આજુબાજુ, 30થી 40 રૂપિયા આજુબાજુ આજ રોજના ભાવ હતા. ગીસોડા બજાર, આ જીફોર મરચી બજાર 80 રૂપિયા આજ રોજનું વેચાણ હતું, 80 90 રૂપિયા. રીંગણા 30થી 40 રૂપિયા આજ રોજના ભાવ હતા. દૂધી બજાર 15થી 20 રૂપિયા, સારી ક્વોલિટી 20 રૂપિયા આજ રોજના ભાવ હતા. દૂધીમાં થોડીક તેજી જોવા મળેલી.
ટમેટા ઉધડા કેરેટ 200થી લગાડીને 400 રૂપિયા સુધીના આજ રોજના વેચાણ હતા. કિલોમાં ભાવ જોવો તો 10થી 15, 18 રૂપિયા સુધીના વેચાણ હતા. ગવાર બજાર 80થી 100 રૂપિયા. કોઈક વકલ સારો વકલ હતો 120-30 રૂપિયા સુધીના એક નંબર માલ વેચાણ થયેલો. ગીસોડા બજાર 50થી 60-70 રૂપિયા, 50, 60, 70 રૂપિયાના આજ રોજનું વેચાણ હતું. ફુલાવર બજાર 10થી 15, 20 જેવી ક્વોલિટી. ખીરા કાકડી 10થી લગાડીને 15-20 રૂપિયા સુધીના આજ રોજના ભાવ હતા. આ ભાવ જે તમને આપવામાં આવે છે સરેરાશ ભાવ હોય છે, કોઈ ભાવ ફિક્સ માનવા નહીં કિસાન મિત્રો. સરેરાશ એવરેજ ભાવ, ઊંચું વેચાણ અને નીચું વેચાણ ક્યાં સુધી થયેલું છે તે ભાવમાં તમને ખબર પડે એટલા માટે ભાવ આપવામાં આવે છે. તમારો માલ કેવો છે તમે અંદાજ કાઢી શકો છો. આદુ બજાર 70 રૂપિયા આજ રોજનું વેચાણ હતું. જે માલ લેનાર છે તેની ઉપર કમિશન લેવામાં આવે છે, વેચનાર ઉપર કાંઈ નથી હોતું, ખેડૂતમાં કાંઈ નથી હોતું, વેપારી પાસેથી લેવામાં આવે છે. ડુંગળી બજાર 20 રૂપિયા, 25 રૂપિયા આજ રોજનું વેચાણ હતું. કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. ડુંગળી બજાર 20થી 25 રૂપિયા. મેથીના ભારા ઉધડા 50થી 100 રૂપિયા. લીંબુ બજાર 10થી 15 રૂપિયા. સરગવો બજાર 20થી કરીને 40 રૂપિયા, 50 રૂપિયા આજ રોજનું વેચાણ થયેલું. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.